માણસને મન વિશુદ્ધ કરવું જોઈએ ને. મન શુદ્ધ થાય તો શું થાય? મન વિશુદ્ધ થાય તો શું થાય? જો તેલનો કોઈ એક બરણી હોય અને આપણે તેલ ભર્યું હોય અંદર, ઢાંકણું વાંખીને આપણે ઉપર ચડાવ્યું અને ઉપર ચડાયા પછી આપણે ભૂલી ગયા કે આમાં તેલ હતું. દિવસો નહીં, મહિનાઓ નહીં ને ઘણા વર્ષો પછી આપણે માળિયું સાફ કરતાં કરતાં બરણી નીચે આવીને ખબર પડી કે અરે રે, આમાં તો તેલ ભર્યું હતું, કેટલા વર્ષ થયા, આઠ થયા કે દસ થયા કે બાર થયા. અને પછી એ બરણીનું ઢાંકણું તમે ખોલો તો બરણીનું તમે ઢાંકણું ખોલો તો તમને પોતાના નાકમાં એટલી બધી ભયાનક વાસ આવે કે તમે સહન કરી શકો નહીં. તોય તમે નાક બંધ કરીને તેલને ઢોળી આવો ક્યાંક. બરણી ફેંકવાની તો ઈચ્છા થાય નહીં, એમાં બહેનોને તો બિલકુલ ના થાય. પછી એ બરણીને બરોબર તમે સાફ કરો અને બરણીને બરોબર સાફ કરતાં કરતાં તમે એક વાર નહીં, બે વાર નહીં, ચાર વાર નહીં, પાંચ વાર નહીં, દસ વખતે તમે બરાબર ધો ધો કરો, તડકે બરોબર તમે એને તપો, અને છતાંય તમે જોજો કે તેલની જે વાસ હતી એ તેલની વાસ બરણીમાંથી જતી નથી. એમાં માણસ અનેક જન્મોના ફેરા ફર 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 કરે છે. તો આ મનરૂપી બરણીની અંદર એટલી બધી કામનાઓ ભરેલી છે, એટલી બધી કામનાઓ ભરેલી છે. તો આ કામનાઓથી મુક્ત કેવી રીતે થવાનું? સહજ રીતે એવું કહેવાય કે અનેક જન્મોથી ભરેલી કામનાઓ અને કામનાઓથી આ જે મન છે એ મન વિશુદ્ધ કેવી રીતે થાય? કેટલા પ્રયત્નો કરવા પડે, કેટલા આપણા જન્મો થયા, કેટલા જન્મોની આપણી અધૂરી કામનાઓ છે, આ જન્મની કામનાઓ છે. ન જાતુ કામઃ કામનામ ઉપભોગ્યેન સામ્યતિ હવિષા કૃષ્ણવર્તમેવ. એટલે એવું કહેવાય કે જો જેવી રીતે લાકડાની અંદર અગ્નિ ચાલુ હોય અને ચાલુ અગ્નિમાં જો કોઈ માણસ ઘીની આહુતિ આપે તો લાકડું સ્વાભાવિક રીતે પ્રજ્વલિત થવાનું જ છે.
તો સૌથી પહેલો શું કરવું? તો કે માણસે અનાવશ્યક ખોટી કામનાઓ છોડી દેવાની. ખોટી ખોટી કામનાઓ તમે જેટલી રાખો એટલું વધારે ને વધારે દુઃખ પ્રાપ્ત થાય. એટલે કામના મુક્ત થવું હોય તો પહેલામાં પહેલું શું કરવું જોઈએ? નવી કામના છોડી દેવાની. અને પછી સત્સંગ એક એવો સૌથી મોટામાં મોટો, એમ કહેવાય ને કે આપણા ભજનો આપણને કેટલી સરસ મજાની વાતો શીખવાડે. ઉઠ જાગ મુસાફિર અબ ભોર ભઈ, રેન કહા જો સોવત હૈ. ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ અબ રેન કહા જો સોવત હૈ. માણસના જીવનની અંદર આમ જુઓ તમે, લો ખુરશી મેરુભાઈ, અરે તો માણસના જીવનની અંદર તમે જુઓ કેટ કેટલી કામનાઓ, કેટ કેટલી કામનાઓ. અને એટલા માટે ભર્તુહરિને બોલવું પડ્યું કે ભોગા ન ભુગતા વયમેવ ભુગતા, કાલો ન યાતો વયમેવ યાતા. માણસ જીવનમાં ભોગો ભોગવી ભોગવીને થાકી ગયો, તે છતાં પણ ભોગોથી મુક્તિ પ્રાપ્ત થઈ નહીં. એટલે જીવનની અંદર વિશુદ્ધ તત્વ, હમણાં મેં વાત કરી જે પ્રમાણે કે ગોવર્ધન એટલે જ્ઞાન અને વૃદ્ધિ. પણ શેની વૃદ્ધિ? તો કે ભક્તિની વૃદ્ધિ. અને જીવનમાં જ્ઞાન અને ભક્તિની જ્યારે માણસના જીવનમાં વૃદ્ધિ થાય ત્યારે માણસે પોતાની એક એક ઇન્દ્રિયો પર કેવી રીતે અંકુશની પ્રાપ્તિ થાય? તો માણસના જીવનની મોટામાં મોટી આસક્તિ જે મેં છ પ્રકારની કહી, એ છ આસક્તિમાં એક આસક્તિ છે ભોજનની આસક્તિ. અને ભોજનની આસક્તિ એટલે જરૂરિયાત છે પેટની, પણ માણસ શેને આસક્ત બને છે? જીભને. એટલે વરુણ લોકમાંથી નંદ બાબાની મુક્તિ કરાવી એટલે શું? તો કે વરુણ લોકમાંથી મુક્તિ કરાવવાનો સીધો સાધો સરળ એક જ અર્થ થયો કે ષડ રસ જેને કહેવાય એ ષડ રસમાંથી મુક્તિની પ્રાપ્તિ થઈ.